નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શેખ હસીનાની સરકારનું બાંગ્લાદેશમાં પતન થયું છે. સરકારનું પતન થયા બાદ હિન્દુ લોકોને નિશાનો બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુ મંદિરો પર હુમલા થઈ રહ્યા છે, હિન્દુ નેતાઓને ધમકીઓ મળી રહી છે. ત્યારે ISKCON મંદિરના ધાર્મિક નેતા ચિન્મય કૃષ્ણદાસ ને રાજદ્રોહના આરોપમાં પચીસ નવેમ્બરથી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. તો લોકો પાસેથી જાણીએ કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એના વિશે શું કહેવું છે?
બહુ ખોટું થઈ રહ્યું છે. આની ઉપર સરકારે પગલાં લેવા જોઈએ જોરદાર.
શું કહેવું છે? છેલ્લા કેટલાય સમયથી હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, મંદિરો તોડી રહ્યા છે, કેટલાક જે હિન્દુ નેતાઓ છે એમને ધમકી ભર્યા મેસેજો આવી રહ્યા છે, શું કહેશો?
ત્યાં છે ને સરકાર બદલાઈ ગઈ છે, એ તો તમે જાણો છો. તો આપણે છે ને ત્યાંની જે બીજી નવી સરકાર બની છે એટલે આપણી સરકાર દ્વારા ત્યાં પ્રેશર કરવું જોઈએ, જેથી ત્યાં ત્યાં અત્યાચારો થઈ રહ્યા છે તે રોકાય.
શું લાગે છે, એવું ભારત સરકાર શું કરી શકે છે જેનાથી ત્યાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એને રોકી શકાય?
અરે આપણી વસ્તુઓ ત્યાં નિકાસ થાય છે, બધી વસ્તુઓ ત્યાં જાય છે, તો આપણે પ્રેશરાઇઝ તો કરી શકીએ ને ત્યાં સરકારને, તો એ બધા ઉપર કાર્યવાહી કરે.
ત્યાંના ISKCON મંદિરના જે ધર્મગુરુ છે એમને દેશદ્રોહી સાબિત કરવામાં આવ્યા છે અને તેઓ છેલ્લા કેટલાય સમયથી કસ્ટડીમાં છે, શું કહેશો?
એમને જલ્દીથી જલ્દી છોડાવવામાં આવે એવું આપણે આશા રાખીએ અને સરકાર એની ઉપર કામ ચાલુ કરે તો આપણે આશા રાખીએ.
બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરોને, હિન્દુ જે લોકો છે, હિન્દુ નેતાઓ છે, એમને ટાર્ગેટ કરીને નિશાનો બનાવવામાં આવી રહ્યા છે, શું કહેવા માંગો છો?
કટ્ટરપંથી તો છે જ આ લોકો, બરાબર છે.
હમ
અને એ ત્યાંનો નેતા અહીંયા આવ્યો એનાથી કોઈ મતલબ ના હોય, કેમ કે આપણું લાગણીશીલ દેશ છે, બરાબર, આપણો લાગણીશીલ દેશ છે.
હમ
પણ એ લોકો જો આવું કરતા હોય તો આપણી સરકારે બી કંઈ કરવું જોઈએ. આપણી સરકાર
શું લાગે છે, ભારત કેવા પગલાં લઈ શકે છે આને લઈને?
કાયદાકીય કાયદાકીય પગલાં લો ને. આમાં હિંસાનો મારે ક્યાં, એ લોકો જે કરે છે એને કરવા દો, આપણે આપણી રીતે કરવા દો. અને આપણું કહેવું તો એવું છે કે આવું તો કામ કરવું જ ના જોઈએ ને. ત્યાંના વડાપ્રધાનને આપણે લાવવાની ક્યાં જરૂર છે? જો આવા કોઈ સ્થિતિ બનતા હોય અને એક વ્યક્તિના હિસાબે હજારો વ્યક્તિ ના આવી રીતે જોખમ થતું હોય તો આવું વડાપ્રધાન ના કરવું જોઈએ.
ISKCON મંદિર જે છે એના ધાર્મિક ગુરુને દેશદ્રોહીના આરોપમાં બાંગ્લાદેશની અંદર કેદ કર્યા છે, પોલીસ કસ્ટડીમાં રાખ્યા છે, શું કહેશો?
હા, આવું ના કરવું જોઈએ, ના ચાલે ને. એ તો કઈ એ થોડી જ કઈ એક સંગઠન ચલાવે છે. સંગઠન તો ઇન્ડિયાની અંદર કેટલી દરગાહોમાં સંગઠન ચાલે છે, એની ઝડપી લો, એને પકડો ને. આપણે આ કરવું જોઈએ ને. એ લોકો જો આપણા નિર્દોષ પૂજારીઓને આ રીતે કરતા હોય તો આપણે એ લોકોના અહીંયા રાજગુરુને એ કરવું પડે ને. આ જે મસ્જિદો ને મસ્જિદો છે એમાં આ લોકો ન્યુસન્સ જ છે એક જાતનું. એ લોકો સારી શિખામણો તો હાલતા જ નહીં, ઉત્તેજનક જ બધું શીખવા શિખામણો હાલે છે. તો આ બી બંધ કરાવવું જોઈએ ને. આપણા જો ત્યાંના આપણા પેલા પૂજારીના આવું કરતા હોય તો આપણે બી આવું કરવું જોઈએ ને. અહીંયા આપણા દેશમાં બી આવું કરવું જોઈએ, જેથી કરીને એમને ખબર પડે ને.
શું લાગે છે, જે બાંગ્લાદેશની જે પ્રોડક્ટો છે એનો બહિષ્કાર કરી શકાય?
હા, આપણે શું લેવા એનાથી એનાથી શું લેવા જોઈએ? એ જાણે, એનો દેશ જાણે, એની સમાજ જાણે, એનો ધર્મ જાણે. તો એક વ્યક્તિના હિસાબે ધાર્મિક વસ્તુને નુકસાન થતું હોય તો આ ના કરવું જોઈએ. આમાં જાનહાની માનહાની ઘણું થાય ને. એને એ એના અહીંયા લાવવાથી આપણને શું ફાયદો છે? એના અહીંયા લાવવાથી આપણને ફાયદો શું? ઉપરથી નુકસાન થઈ રહ્યું છે, આપણા માણસ ત્યાં હેરાન થઈ રહ્યા છે. ના કરવું જોઈએ. મોદી વિચાર કરવો જોઈએ.